ભારતીય સંસ્કૃતિની પરંપરા ભૂલાઈ હોય તેમ ગૌરીવ્રતમાં તૈયાર જવારાની ભારે બોલબાલા. જુઓ આ અહેવાલમાં.
હાલના યુગમાં ભારતીય સંસ્કૃતિ ભૂલાઈ રહી હોય તેમ તૈયાર જવારાની બોલબાલાથી વધી ગઈ હોય તેના પરથી સાબિત થયું છે, જેના કારણે લોકો અને વ્રત કરતી બાળાઓ હવે ઘરે જવારાનું વાવેતર કર્યા વિના બજારમાંથી મળતા તૈયાર વાંસની ટોપલીમાં વાવેતર કરાયેલા જવારાનું સ્થાપન કરીને પાંચ દિવસ આ જવારાનું પૂજન અર્ચન કરી ગૌરી વ્રત મનાવી રહ્યા છે. પરંતુ આ પરંપરામાં ભારતીય સંસ્કૃતિની પરંપરા લુપ્ત થઈ રહી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ ગૌરી વ્રતની અનોખી પરંપરા મુજબ પર્વ મનાવવામાં આવે છે. અગાઉ ગૌરી વ્રત કરતી બાળાઓ અષાઢ સુદ પાંચમે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, ઝાડ, ચોખા અને તલ એમ સાત ધાન વાવી ગૌરી વ્રતનો પ્રારંભ કરતા હતા અને પાંચ દિવસ સુધી જવારાને જળ અર્પણ સાથે ફુલહાર કરી પૂજા અર્ચના કરી પાંચ દિવસ બાદ અંતિમ દિવસે વાવેતર કરેલા જવારાનું નર્મદા નદીમાં વિસર્જન કરી વ્રતની પૂર્ણાહુતિ કરવાની પરંપરા હતી. પાંચ દિવસ ગૌરી વ્રત મનાવવામાં બાળાઓ પણ હવે અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. પાંચ દિવસ સુધી બાગ, બગીચા, પિકનિક પોઈન્ટો પણ બાળાઓથી ઉભરાઈ ઉઠનાર છે.